અમદાવાદની મધ્યમાં આવેલું આ તીર્થ વિશે ઘણા ઓછા લોકો જાણે છે, જે સાબરમતી નદીના કિનારે આવેલું છે. પદ્મ પુરાણ વર્ણિત નિંબાર્ક દેવ તીર્થ, જ્યાં શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને સૂર્યનારાયણની અતિ પ્રાચીન 11મી સદીની પ્રતિમાઓ બિરાજમાન છે. આ તીર્થમાં પૂજન અર્ચનથી શિવ, શક્તિ, વિષ્ણુ અને સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે. Ahmedabad ના દરેક રહેવાસી Ellisbridge ઉપરથી પસાર થતો હોય છે, પરંતુ સૌ કોઈએ એ બાબતે અજાણ છે કે Ellisbridge ની બરોબર નીચે મહાલક્ષ્મી મંદિરની બાજુમાં આવેલ Panchnathmahadev, એટલે પદ્મપુરાણમાં જેનો ઉલ્લેખ છે તેવું નિંબાર્ક દેવ તીર્થ. આ તીર્થમાં સ્વયંભૂ 5 શિવલિંગ છે અને બાજુમાં સ્વયંભૂ એક શિવલિંગ બિરાજમાન છે અને દુનિયામાં કદાચ એકમાત્ર શિવલિંગ છે જ્યાં એક સાથે 6 શિવલિંગ બિરાજે છે. શાસ્ત્રો અનુસાર શિવલિંગ એકી સંખ્યામાં એટલે કે 1, 3, 5, 7 હોવા જોઈએ, પરંતુ અહીં 6 શિવલિંગ બિરાજે છે. અહીં સ્નાન કરીને શિવજીના દર્શન કરવાથી અને સૂર્યપૂજન કરવાથી મનુષ્યને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. એક વાયકા મુજબ જે વ્યક્તિ સૂર્યના 12 નામનો આ નિંબાર્ક દેવ તીર્થમાં પાઠ કરે તે મનુષ્યને સર્વ મનોકામના પૂર્ણ થાય છે. જો તમે પણ Ahmedabad ના Ellisbridge ઉપરથી પસાર થાઓ તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો.